લોકસભા ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં છે. તે તમામ વચ્ચે મહારાષ્ટ્ર ભાજપના ટોચના નેતા અને રાજ્યના ગ્રામીણ વિકાસ મંત્રી ગિરીશ મહાજને મહારાષ્ટ્રમાં રાજકારણને લઈને મોટી ભવિષ્યવાણી કરી. ગિરીશ મહાજને દાવો કર્યો કે આગામી પંદર વીસ દિવસમાં મહારાષ્ટ્રના રાજકારણમાં મોટી ઉથલપાથલ થશે.
મહારાષ્ટ્રના રાજકારણમાં પડદા પાછળ ઘણી ઘટનાઓ બની રહી છે. આગામી લોકસભા ચૂંટણી માટે દરેક પક્ષ પોતાની તૈયારીઓ કરી રહ્યું છે. આ દરમિયાન ભાજપના વરિષ્ઠ નેતા અને રાજ્યના ગ્રામીણ વિકાસ મંત્રી ગિરીશ મહાજને મહારાષ્ટ્રના રાજકારણને લઈને મોટી ભવિષ્યવાણી કરી છે. ગિરીશ મહાજને દાવો કર્યો કે આગામી પંદરથી વીસ દિવસમાં મહારાષ્ટ્રના રાજકારણમાં મોટો ભૂકંપ આવશે. મહારાષ્ટ્રના સીએમ એકનાથ શિંદેના નિવેદનના થોડા કલાકો બાદ ગિરીશ મહાજનનું નિવેદન આવ્યું. થાણેમાં મુખ્યપ્રધાન એકનાથ શિંદેએ ચૂંટણીની પૃષ્ઠભૂમિમાં મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે હું તો હજુ માત્ર આઠ મહિનાનો છું, બધાએ સાથે મળીને આગળ વધવું પડશે. એકનાથ શિંદેએ નવા રચાયેલા શિવસેના પક્ષનું પણ સ્વાગત કર્યું. બીજી તરફ ગિરીશ મહાજને કહ્યું કે આગામી લોકસભા ચૂંટણી પહેલા રાજકીય ભૂકંપ આવશે. આ બધું ચૂંટણી પહેલા થશે. આપણને ખબર પડી જશે કે કઈ પાર્ટીમાં શું થઈ રહ્યું છે, પરંતુ કેટલીક ચૂંટણીઓના કિસ્સાઓમાં આપણે આગામી પંદરથી વીસ દિવસમાં મોટો ભૂકંપ જોઈશું. ગિરીશ મહાજન ભાજપના મહત્વના નેતાઓમાંથી એક છે. તેઓ ભાજપના ટ્રબલ શૂટર નેતા તરીકે પણ જાણીતા છે. આ સિવાય તેઓ નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના ખૂબ જ નજીકના અને વિશ્વાસુ નેતા માનવામાં આવે છે. તેથી તેમનું નિવેદન મહત્વનું છે. રાજ્યમાં આગામી સમયમાં અનેક મહત્વની રાજકીય ઘટનાઓ બનવાની છે. Bureau report, G S T V.